નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં પતિ જ પત્નીની અને પુત્રની હત્યા કરતા હાહાકાર મચ્યો છે. સાથે સાથે આરોપી તેના માતા પિતાને પણ ચપ્પુના ઘા માર્યા છે, જેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. તો આ ઘટનામાં આરોપી સ્પિંજિયા રાણી પોતાને પણ ગળાના ભાગે ચપ્પુના ઘા મારતા તેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. તો લોકોના મગજ કેવા હોય છે અને ક્યારે શું કરી દે તેની ખબર નથી પડતી. આવી જ એક ઘટના સુરતના સરથાના વિસ્તારમાં બની છે, જ્યાં પતિએ આવેશમાં આવીને તેની પત્ની અને બાળકની તો હત્યા કરી નાખી, પરંતુ તેના માતા પિતાને પણ ચપ્પુના ઘા મારી દીધા અને ત્યારબાદ તેમને ગળાના ભાગે ચપ્પુના ઘા મારી પોતાને પણ ઇજાગ્રસ્ત કર્યો છે. પરિવારમાં અંદરો અંદર મનદુખ ચાલતું હોવાની આ ઘટના બની હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. તો સરથાના વિસ્તારમાં આવેલા સૂર્યા ટાવરમાં આ બનાવ સાથે જ આસપાસના લોકો પણ પોલીસને જાણ કરી હતી. તો પોલીસે પણ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે અને પરિવારના અન્ય સભ્યોની પૂછપરછ કરી મૃતકના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને આરોપી અને તેના માતા પિતાના પણ નિવેદન નોંધવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.